Hello guys, ત્યારે આ વખતની અપડેટ બહુ ખાસ રહેવાની છે. અપડેટ પછી આપણને ઘણું બધું નવું જોવા મળવાનું છે. દર અપડેટ પછી ગેમની અંદર નવું આવે જ છે અને જો ગાઈઝ ગેમની અંદર કંઈ નવું ના આવે તો આપણે બધાને મજા પણ ના આવે. અને આ વખતે ગાઈઝ સૌથી પહેલી જે અપડેટ છે એ મને બહુ પસંદ આવી છે. આજે ગાઈઝ જૂની લોબી, આ જે લોબી છે એનાથી આપણે કંટાળી ગયા છીએ. કેટલાય સમયથી આની આ જ લોબી છે, એક ડબ્બામાં પેકિંગ થઈ ગયા હોય એવું ગાઈઝ લાગે છે. પણ અપડેટ પછી આ લોબીથી છુટકારો મળશે અને આપણને ગાઈઝ એક મજેદાર નવી લોબી જોવા મળશે, જે ગાઈઝ તમે બેકગ્રાઉન્ડની અંદર જોઈ જ રહ્યા છો. આપણે ફૂલ મેપની અંદર જે રમવા જઈએ છીએ અને ત્યારે ગાઈઝ જે ત્રીસ સેકન્ડનો સમય આવે છે, આ એ લોબી છે. આ જગ્યામાં જૂનું પીક આપેલું છે જેનું કદ ખાલી નાનું છે. હવે આના વિશે વધારે નહીં કહીએ કારણ કે આપણે બીજી પણ ઘણી બધી અપડેટ જોવાની છે. તો અપડેટ નંબર બે, મેપની અંદર આપણને ટેલિપોર્ટ ઝોન જોવા મળશે. આવા ઝોન આપણને ગમે તે મેપની અંદર જોવા મળશે. ફૂલ મેપનો ગાઈઝ ગમે તે મેપ હોય, બરમુડા, કલાહારી, પુર્ગેટરી કે પછી નેક્સ્ટ એરા મેપ હોય, ત્યાં ગાઈઝ આપણને એક એવી જગ્યા જોવા મળશે જ્યાં ટચ કરી અને આપણે કોઈ બીજી જગ્યાએ જઈ શકશું. અહીંયા ગાઈઝ તમે નીચે જુઓ, આપણે એ જ જગ્યા ઉપર લેન્ડિંગ કરી રહ્યા છીએ અને અહીંયા બાજુમાં જે નિશાન દેખાઈ રહ્યું છે તેને દબાઈ દેશો તો ગાઈઝ આવું સાત બનેલું આવશે અને આપણે કોઈ અલગ જ જગ્યા ઉપર પહોંચી જઈશું. અહીંયા આપણે કિલ કરી શકશું, ગ્લુઅલ કરી શકશું. અને ગાઈઝ મજાની વાત એ છે કે નીચે મેપની અંદર બધા ફાઇટ કરી રહ્યા છે અને આપણે અહીંયા મજા કરી રહ્યા છીએ.
ये बातें बताई नहीं जाती, नजर लग जाती है।
તમને એવું થાય કે હવે અહીંયાથી નીકળવું છે તો સામે ગાઈઝ એક રસ્તો બનેલો છે. આ જે રસ્તો છે ત્યાં આપણે સીધા આગળ જઈશું તો અહીંયાથી આપણે કૂદકો મારવાનો છે. જેવો કૂદકો મારીશું એવું ગાઈઝ ગ્લાઇડર ખુલી જશે અને આપણે સીધા પહોંચી જઈશું સામે બાજુ. અહીંયાથી પણ આપણે મારી શકીએ. અહીંયાથી ગાઈઝ આપણે ગન ફાયર કરવું હોય તો પણ કરી શકીએ. આપણી જોડે ગન નથી તો અહીંયા ગાઈઝ સામે ગનો પડી જ છે ઘણી બધી, પણ આપણે એને ટોકનથી મળશે ગાઈઝ. અહીંયાથી ફ્રીમાં ગન નહીં મળે, આપણે ટોકન આપીશું તો સીધી ગન ખરીદી શકશું. ચાલુ મેચ એ ગાઈઝ આ ગજબની જગ્યા બનાવી છે. ઉપર તમે જુઓ બંદા ઓછા થઈ રહ્યા છે, ઘટી રહ્યા છે, તો પણ આપણે આ જગ્યા ઉપર મજા કરી રહ્યા છીએ. અને હવે ગાઈઝ અહીંયા તમે જુઓ આ સાત બનેલા છે અને એની આગળ ગાઈઝ આપણે સીધા સીધા જઈશું તો નીચે મેપની અંદર જઈ શકશું પાછા. અને જેવા ગાઈઝ કૂદકો મારીશું એવું આપણું ગ્લાઇડર ખુલી જશે. કૂદકો મારતાની સાથે ગાઈઝ પિંગ હાઈ છે એટલા માટે ગ્લાઇડર તો નથી ખુલ્યું. આકાશની ઊંચાઈઓથી ગાઈઝ આપણે પડી રહ્યા છીએ, એ પણ વગર ગ્લાઇડરેથી ભાઈ સાહેબ.
कि मर्दों वाला काम करके आया हूं मैं।
આગળની અપડેટ છે સોશિયલ આઇલેન્ડની. કઈ સોશિયલ આઇલેન્ડની અંદર થોડું રોમેન્ટિક વાતાવરણ બનાવવામાં આવ્યું છે, જે ઘણા પ્લેયરો જઈ અને કંઈક વાતો કરતા હોય છે અને ગપ્પા મારતા હોય છે. તો અહીંયા ગાઈઝ આપણે ચાલુ કરીને જોઈએ તો ભાઈ સોશિયલ આઇલેન્ડનું ગાઈઝ કંઈક વાતાવરણ આ રીતનું બનાવી નાખ્યું છે. અને અહીંયા ગાઈઝ આપણને રસ્તામાં કોઈપણ જાતની ગાડી વગેરે કશું દેખાતું નથી. બેસવા માટેની ગાઈઝ એક સારી જગ્યા બનાવી દીધી છે ફરવા માટેની. હું તો વધારે સોશિયલ આઇલેન્ડની અંદર સમય નથી વિતાવતો એટલે મારાથી વધારે કદાચ તમને ખબર હોય કે સોશિયલ આઇલેન્ડમાં કેટલી મજા હોય છે. પહેલાં તો અહીંયા તમે ગાડી વગેરે ચલાવી શકતા હતા, પણ અત્યારે ગાઈઝ તમે આ જગ્યા ઉપર આવશો ત્યાર પછી તમને ગાડી ચલાવવાનું ઓપ્શન જોવા મળશે. અહીંયા ઊભા રહેશો તો તમારી સામે આ રીતનું પેજ આવશે અને અહીંયાથી તમને જે પણ ગાઈઝ ગાડી પસંદ આવે એના ઉપર ઓકે આપી અને કન્ફર્મ કરશો તો તમે સીધા એ ગાડીમાં બેસી જ જશો અને ગાડી ચલાવી શકશો. આ હતી સોશિયલ આઇલેન્ડ વિશેની અપડેટ. હવે ગાઈઝ આગળની અપડેટ છે ગાડીને લઈને જ. આ અપડેટ ખૂબ જ સારી છે, કારણ કે એક બટન દબાઈશું તો ગાડી આપણી ચાલતી જ રહેશે, ઓટોમેટિક ગાઈઝ આગળ ચાલ્યા જ કરશે, કોઈ બટન દબાઈ નહીં રાખવું પડે. અહીંયા ગાઈઝ તમે જુઓ, ઓટો પાયલટવાળું બટન આપણે દબાઈ દીધું છે તો ગાડી ઓટોમેટિક આગળ ચાલી જ રહી છે. હા, પણ કોઈ સામે ગાઈઝ બંદો આવશે તો એને પણ ઉડાઈ દેશે અને કોઈ ઘર આવશે તો ત્યાં ટકરાઈ જશે. મતલબ કે આ જે ઓપ્શન છે તે ગાડીને સીધી ચલાવવા માટે કામ કરશે. આડાઅવળી જો વાળવી હશે તો ઓટોમેટિક નહીં વળે. જમણી બાજુ અથવા તો ડાબી બાજુ વાળવા માટે આપણે બટનનો ઉપયોગ કરવો પડશે. બાકી ગાઈઝ ચલાવવા માટે તો ઓટો પાયલટ દબાઈ દીધું એટલે એ ચાલતી જ રહેશે. જાતે ચાલશે તો આપણે બેગમાંથી કોઈ પણ વસ્તુ નીકાળવી હશે અથવા તો ગાઈઝ જોવું હશે કે મારી જોડે કઈ વસ્તુ પડી છે તો આરામથી ગાઈઝ જોઈ શકશો. નેક્સ્ટ અપડેટ છે રીમનામ વિલેજ. જે ગાઈઝ જગ્યા છે તેને સજાવટ કરી અને ખૂબ જ સારી શણગારી છે. અહીંયા ગાઈઝ તમે જુઓ, કોઈનો બર્થડે હોય એવી સજાવટ છે. આમ તો ફ્રી ફાયરની સાતમી એનિવર્સરી પણ છે એટલા માટે કદાચ શણગાર કર્યો હોય. અને સામે ગાઈઝ જુઓ તો એક મોટો ફૂટબોલ દેખાઈ રહ્યો છે, એને ગાઈઝ આપણે આગળ ધકેલી અને ગોલ કરવાનો છે. ગોલ થયા પછી આપણને અહીંયાથી લૂંટ મળશે. તો ગાઈઝ આ લૂંટની અંદર શું મળે છે એ પણ જોઈએ. આપણે પહેલો ગોલ કરી નાખીએ અને ત્યાર પછી ગાઈઝ સામે કંઈક લૂંટ મળશે. પહેલાં અહીંયા ગાઈઝ આપણે જોઈએ તો અહીંયા પણ કંઈક આવ્યું છે. અહીંયા મતલબ કે બીજો ફૂટબોલ આવ્યો ગાઈઝ, સોરી, અહીંયા બીજો ફૂટબોલ આવ્યો છે અને સામે લૂંટ તો સામે જ પડી છે. તો લૂંટની અંદર તો ગાઈઝ કંઈ ખાસ નથી. તમે એવું વિચારતા હોય કે અહીંયા ગોલ કરીશું તો સારી લૂંટ મળશે, એવું નથી ગાઈઝ, ફાલતુની લૂંટ મળશે, પણ મજા કરવા માટે ઠીક છે. સામે ચશ્મા પડ્યા છે અને ગાઈઝ પાછળ પણ થોડી વસ્તુઓ આપેલી છે. તો ગાઈઝ બધું ઠીક છે ભાઈ, સારું છે.
सह लेंगे थोड़ा सा।
હવે જોઈએ આગળની અપડેટ. તો ગાઈઝ આ જે અપડેટ છે તે એટલી ખાસ તો નથી, પણ મને મેપની અંદર દેખાય છે તો હું તમને બતાવી દઉં છું. તો ગાઈઝ આપણે મેપની અંદર રમવા જઈશું તો આ રીતનું એક કેરેક્ટર દેખાશે અને આની નજીક આપણે જઈશું તો યુઝનું એક ઓપ્શન દેખાશે. યુઝવાળું બટન આપણે દબાઈશું તો આપણને લૂંટ મળશે અને આપણને લડવા માટે શુભકામનાઓ આપી અને હેપી સેવન્થ એનિવર્સરી એવું બોલશે. એવી જ રીતે અહીંયા જુઓ કેલીનું કેરેક્ટર છે અને આપણે નજીક જઈશું તો ગાઈઝ યુઝનું બટન વાપરી લૂંટ મળશે અને હેપી સાતમી એનિવર્સરી એવું કહેશે. તો ગાઈઝ મેં પહેલાં જ કીધું હતું આ તો એટલી ખાસ અપડેટ નથી. નેક્સ્ટ અપડેટ છે ક્લેશ કોડને લઈને. તો ગાઈઝ ક્લેશ કોડ મોડની અંદર આપણો જે કેરેક્ટર દેખાય છે એની જગ્યાએ ખાલી હાથ જ દેખાશે અને ગન દેખાશે. આ એક નવો મોડ છે, આપણું જૂનું ક્લેશ કોડ તો એનું એ જ રહેશે. અહીંયા ગાઈઝ તમે જુઓ તો આપણે એ મોડની અંદર જો ગેમ ચાલુ કરીશું તો આપણા ખાલી હાથ દેખાશે અને ગન દેખાશે. જેમ ગાઈઝ કોમ્પ્યુટરની અંદર ઘણી ગેમો હોય છે. આ રીતે રમવામાં કેવી મજા આવે છે એ ચેક કરીએ તો ગાઈઝ ગન ખરીદી લીધી અને આપણે ખાલી હાથમાં ગન જ દેખાઈ રહી છે ભાઈ. બીજા આપણા ત્રણ ભાઈબંધો દેખાય છે. ફાયર કરીએ તો ગાઈઝ ફાયરનું બટન દબાઈશું તો ગાઈઝ ફાયર તો કમ્પ્લીટલી ગોળીઓ નીકળી જ રહી છે. પીસીમાં રમી રહ્યા હોય ગાઈઝ એવી ફિલિંગ આવી રહી છે.
અને આપણે ગાઈઝ હવે દોડતા જઈશું તો ખાલી હાથ જ દેખાય છે ભાઈ સાહેબ. અને સામે ગાઈઝ જઈ અને હવે આપણે ફાયર કરીએ તો ગાઈઝ બંદાને મારી તો શકીશું જ, બાકી ખાલી આપણું કરેક્ટર નહીં દેખાય. અને હમણાં થોડું નવું નવું લાગી રહ્યું છે. બાકી ગાઈઝ આ મોડની અંદર પણ મજા આવે એવું છે. આમાં જો આપણે ડાઉન થઈ જઈએ તો શું થાય છે? તો એ તો ગાઈઝ ડાઉન થઈએ તો ખબર પડે. હા ભાઈ, ડાઉન થયા તો ગાઈઝ આપણે પાછા એ જ રૂપમાં આવી ગયા. ફ્રી ફાયર પણ ગાઈઝ ગજબ છે ભાઈ, અલગ મોડ આખો બનાવ્યો છે અને ડાઉન થયા પછી સીધા અસલ રૂપમાં બતાવી દીધા આપણને.
कुछ भी।
નેક્સ્ટ અપડેટ છે ગાઈઝ, આપણે ગાડીમાં બેસી અને સીધા ફાયર કરવાનું છે. એ ગાઈઝ અલગ જ મોડ છે જે પહેલાં આવેલો છે. સીઆર સેવન ક્રોનો કેરેક્ટર છે, એની એન્ટ્રી ગાઈઝ ગેમની અંદર થઈ હતી ત્યારે આ રીતનો મોડ આવ્યો હતો. આ ક્રોસબો ગાડીની અંદરથી ગાઈઝ આપણે બીજા એનિમીને મારવાના છે. આપણે ગાઈઝ પાછળ બેઠા બેઠા ફાયર કરી શકશું અને આપણું જે ભાઈબંધ છે તે ગાડી ચલાવશે. મતલબ કે આપણા એક દોસ્તારને લઈ અને આમાં રમવું પડશે. જો ગાઈઝ ગાડી આપણે ચલાવી હોય તો સ્વિચ બટનનો ઉપયોગ કરી અને આપણે ડ્રાઈવર બની જઈશું અને આપણો ભાઈબંધ છે તે પાછળ બેસી અને ફાયર કરી શકશે. જોઈએ ગાઈઝ આગળની અપડેટ, તો એમાં છે આપણું નવું કરેક્ટર. આ કરેક્ટરનું કામ એવું છે કે આપણી જે એચપી છે તે ઓછી થાય અથવા તો કોઈ આપણો ભાઈબંધ છે એની જોડે એચપી ઓછી છે તો આપણે એને એક તાર જોડી અને ગાઈઝ એચપીની આપલે કરી શકશું. જો તમારી જોડે એચપી ઓછી છે અને તમારી જોડે મેડિકેટ કરવાનો સમય નથી તો ગાઈઝ ફટાફટ આ કરેક્ટરને તમે વાપરશો તો આની અંદરથી એક તાર નીકળશે અને એચપીની આપલે થવા લાગશે. એટલું ખતરનાક ગાઈઝ કરેક્ટર ના કહી શકાય અને ઘણા પ્લેયરો ગાઈઝ આને વાપરશે પણ નહીં. બાકી બીજા કરેક્ટરો સાથે ભેગું કરી અને ગાઈઝ એક ટેસ્ટિંગ કરીએ તો ખબર પડે કેટલું કામનું છે. આના ઉપર અલગથી એક ડિટેલ વિડીયો લાવીશું, પણ અત્યારે ગાઈઝ આપણે બધી અપડેટ કવર કરી નાખી છે આ વિડીયોની અંદર. તો વિડીયો પસંદ આવ્યો હોય ત્યારે એક લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરી દો. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત ગાઈઝ.